માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે જો આપણે 7-8 મહિના હેર ઓઇલ વાપરતા એટલે આપણને એમાં સારું રિઝલ્ટ મળ્યું છે. એટલે આપણે ઘરનું સિંગ તેલ ઘરનું છે, આ કાળા તલનું તેલ. એટલે આપણે ઘેરે વિચાર કર્યો કે આપણે ઘેરે બનાવી. તો જો આ બધા દેશી ઓહળિયા લઈ લીધા છે, એ બધા દેશી ઓહળિયા. પછી આ લીંબુડીને પાન લીધા, પછી કડવો લીમડો, પછી આ મહેંદી ને મીઠો લીમડો, આ બધું લીધું. અને જો આને બધાને ખાંડવાનું છે હજી. અને હારે હારે ફૂલે લઈ લીધા આપણે. જો આ ફૂલે નાખવાના છે. અને આ જો આ બાટલો છે ને, અમે ઘરની ઘાણી છે ને એનું તેલ છે. અને આ જો આ બધા દેશી ઓહળિયા છે. આ રાગ, મોથ, આ મેથી, આ સુગંધી લાકડું અને આ બધા દેશી ઓહળિયા ખાંડી લીધા. અને જો આ છે બ્રાહ્મી પાવડર અને જો આ છે અમારા ઘરનું તેલ, કાળા તેલનું તેલ. અને આ બધું છે ને, આ બધી વસ્તુ અત્યારે આમાં પલાળી દેવાની છે અને આને કાલે ઉકાળવાનું છે, 24 કલાક રહેવા દેવાનું છે. પેલા આપણે ખાંડીને પેલા બધા દેશી ઓળિયા થોડાક પાણીથી પલાળી દઈએ એટલે બધું ભીજાઈ જાય. જો આ બધા દેશી ઓળિયા છે ને, પેલા બધા એક વાસણમાં લઈ અને નાખી દેવાના. અને આપણે પાણી લાટ નથી નાખવું, થોડુંક જ ખાલી નાખવાનું છે. એટલે આ બધું છે ને ખાલી પલળી જાય આવી રીતે. આજે આપણે ધીમે ધીમે બધું ખાંડવાનું ચાલુ કરી દીધું. અને આપણે ખાણી નથી લીધી, કેમ કે એમાં તીખું હોય, એટલે આપણે આ કળશો લીધો છે એટલે ખાંડવા માટે. અને હાલો આપણે ધીમે ધીમે બધું ખાંડી તો તમને આગળ બતાવીએ. તોડી લેવાનું છે. હજુ બહુ મોટું નથી એટલે બે કટકા લીધા, કેમ કે આપણે કાંઈ ઝાઝું તેલ નથી બનાવવાનું. લઈ લીધા. અને જો આને આપણે પલાળીને ઘણો ટાઈમ થઈ ગયો અને આમાં બધું ખાંડીને તૈયાર કર્યું. હવે આપણે છે ને આમાં ભેળવી દેવાનું છે. આપણે છે ને અત્યારે બધું પલાળી દીધું અને આને સવારે હવે ઉકળશું અને આખી રાત પડ્યું મૂકી દેવાનું છે હવે. તો હવે આપણે બીજે દી બપોર થઈ ગયો ને અને 24 કલાક થઈ ગયા એટલે પલળી ગયું મસ્ત. અને હવે આને છે ને આપણે ઉકાળવાનું છે. હવે આ તપેલીમાં લઈ અને ધીમે ધીમે તાપે ઉકળવા દેવાનું છે ચૂલા ઉપર. મસ્ત ઉકાળો હવે જો આવી રીતે ધીમે ધીમે તાપે ઉકળવા દેવાનું છે આપણે. જો કેવું બધું મસ્ત મિક્સ થઈ ગયું અને આમ હલાવતું રહેવાનું છે.
જો એમને ધીમે ધીમે તાપે ઉકાળવાનું ને અને આપણે ધીમે ધીમે એમાં અંદર છે ને ચમચો અથવા તમીથો ફેરવતું રહેવાનું.
એટલે બેહવા ન કરે એમને તાપ બહુ નહીં કરવાનો, ધીમે ધીમે થવા દેવાનું. અને આમને હલાવતું રહેવાનું એટલે આપણે મસ્ત ઉકાળ આવે. લગભગ 20થી 25 મિનિટ જેવું થઈ ગયું, 30 મિનિટ થઈ ગયું છે. પછી જો મેં ઉતારી લીધું, કેમ કે લાટ નહોતું ને એટલે બહુ નહોતું ઉકળવા દેવાનું. ને જો મેં હવે આને ગાળવાનું છે એટલે ગાળણી લઈ લીધી અને એક વાટકો લીધો છે, એની અંદર ગાળી અને પછી બાટલો લઈ લેવાનો છે આપણે અને બાટલામાં ભરી લેવાનું છે, એટલે આપણે બગડે નહીં. અને અમે જો આના રિવ્યૂ મેં તો વાપરેલું છે અને રિવ્યૂ પણ મારી પાસે છે, પણ તમે એકવાર જરૂર ઘેરે ટ્રાય કરીને વાપરી જોજો. અને વિડીયો કેવો લાગ્યો જરીક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.